હવે બાયધા છે. શું છે? વાવ, સાસુ જ છે. તો અહીંયા નથી વાવવું તમારે? હા ઠીક. આમાં ચીનચીને મને ગિફ્ટ આપ્યું છે.
અહીંયા આવો તો એક વસ્તુ બતાવું.
હું ગુલાબ છે. જાસૂદ નથી? લે, આ જાસૂદ કોને ઘેરે આવી છે? હે,
અમે નવા હોય ને એટલે.
જાસૂદ કોઈને ઘેરે છે?
પાછળ આવો, એક વસ્તુ હું તમને બતાડું. તો મારી પાછળ આવો, એક વસ્તુ બતાડું.
કા ને ઉપર ખુશ છે. ચાલો હવે ચૂચુ મને એમ કે પાછળ પાછળ હાલો, ચૂચુ પાછળ જાય છે એમ.
એક વાર જોવા તો દો.
હાલતા થયા ને જો હવે શરબત બનાવ્યું. હવે તો અત્યારે જવાનો ટાઈમ છે ને વરસાદ ટાણું થઈ ગયું છે. કીધું વેલાર વૈયા જાય, પણ તાર મમ્મી સમજે નહીં દીકરા.
પિયુષભાઈ, હાલે.
ના, મને નથી પીવું.
મસ્ત છો બધું પીવું.
હાલો તો એક પી લો.
કીનું દઈ દે એક ને એક તારું.
ઓય કેનો?
હાલે હાલે, આને દે.
અલે કેનો? અલે
આ એને મજા નથી એટલું બધું દેમાં.
એમ તો માં એ એટલું બધું એનું ઉલટી થઈ ગયું.
એ તો ખાઈ.
એને રેવા દે, એટલું બધું દેમાં.
એક જરીક જ દે એને, એટલું બધું ન દેતો.
હાલે, બોલ.
અલે મમ્મી.
હાલે, એટલું દઈ દે. હાલે, એટલું દક્ષા
ના માને.
અરે
આલે બોલો, આલે કાલુ, આલે પાછા હાલ બેટા.
છે હો દક્ષાબેન.
અમારે બાને આ છોકરાનું હોતે બિચારાઓને મોજ થઈ ગઈ કા બેટા?
હાલ્યો હાલ્યો ખરા.
સારું હાલો જઈશ હવે.
થોડોક સારો ટેસ્ટ બન્યો એકદમ મેંગો સોડા.
હો
હજી આમાં પડ્યું છે.
ના, કાંઈ પીવું નથી અમારે. અહીંથી મસ્ત સીન આવે છે કઈ બારીએથી.
હાલ્યો ની ભાઈ. હમ
આમ છે કે દારૂ
એક બે પેક લગાવવા પડે કે નહીં?
એ માં, અરે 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 અરે, હે કાલિયા, આ શું છે એ જાણ તો અમને કરો તો બધા આમ એ રીતનું કરે.
આ છે આમ બાંધીને એટલે માખી અંદર નો આવે. એટલે એ આવે ને તો એના આંખમાં પ્રકાશ આવે, એટલે એ માખી ન્યાથી નો આવે.
એટલે ઠીક, એટલે કોથળી, હા કોથળી,
ન્યાથી કોથળી જ છે ખાલી, પાણી ભરી દેવાનું, પછી ઢીલું થાય તે બદલાઈ લેવાનું.
ઠીક. હા, એટલે બીજ માખીયું આવતી હોય તો આ માખીયું ન આવે, આંખમાં પ્રકાશ પડે એને.
નો આવે. હા,
હા ઠીક, સારું હાલો જો ચાલો પુત્ર, બાય બાય, ટાટા. હાલો અમે જઈશ હવે.
હા હાલ ટાટા કહી દે.
કાંઈ કાલુ? ના બાપા, મારે કાંઈ પીવું નથી ને મારે હાલતા થયા એમ જો.
તમા તમારો ગ્લાસ દેખાશે.
હા, અમે હાલતા થાય ને વરસાદ આવે, હાલતા થાય ને આમ જો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે.
આ તો ઈ કેસ તમે રોકાઈ જાવ એમ. આલ્યો હવે, તમારો ગ્લાસ દેખાશે.
છોકરા બે ઘેરે છે ને પટુને આજે ઇન્જેક્શન દીધું છે કાંઈક ધનુરનું.
શેનું? અરે બિસારા
એટલે મને તો
કે જા.
કેમ અત્યારે?
ખબર નથી, એણે મને ફોન કર્યો, નિશાળમાંથી દેવડાવ્યો હોય. પટુને તો દીધું છે બેટા.
બે વાર દેવાના શેક તો આ હું આ પગમાં લાગ્યું તું તઈ.
હમ
બીજી વખતે આ હું આ પાંચમા વાળું તઈ.
અમારે આમ જ દોર્યો હે તમારે ઘરમાં, તમારે તો ઓછી છે, અમારે તો દુનિયાના લુગડા એની વાત ચાલતી.
નીચે સુકાઈ જાય ને પછી અહીં લઈ લો ને.
અત્યારે તડકો નીકળ્યો છે અને અમે ઘેલી ગયા અને અહીંયા વડલો જોયો છે તો વડલાનો ડાળખી ખેંચી લે, ઈવડી વળવાય દાંતણ કરવા થાય. એમાં આખું આખું ડાળખું ખેંચી લીધું.
સારું થયું. હાલો, હા, તો હું હિસકી લઉં જરીક બે, એ ભલે ને રહ્યું હવે ઠીક શકું છે મારે જરીક. અને એણે આખું ડાળખું ખેંચાઈ ગયું છે. પકડાય છે નહીં થાય સાહેબ. હાથ મુકાઈ જાવ, હાથ
હાલ મારા ગલુડિયા રાહ જોઈશો પછી.
ન ચાલુ હવે. હાથ લહરે છે, હાથ દુખવા માંડ્યા.
હું તો ખાલી જોઉં છું.
હા, લ્યો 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 લ્યો. વાવ, બહુ સરસ.
આમ આમ ચડી ગયો.
હા જી, બેલેન્સ સારું છે. મારથી તો એમ ઊંચું થવાતું જ નથી. તો હવે ઘેરે જાય છે અને વિશુના ફોન ઉપર ફોન આવે છે. ગાડી ઊંધી પડી ગઈ છે, આંખમાં કચરો પડ્યો અને હાથમાંથી ગાડી લથડી ગઈ છે. લાવો જોઈ દો શું પડ્યું છે આંખમાં. એ તો સારું થયું હું નીચે ઉતરી ગઈ અને આંખમાં કચરો પડ્યો તો ગાયે ઘાન ગાડી પડી ગઈ હેઠી, પોતે હેઠા ઉતરી ગઈ.
આ ઘેરે જાય તો ફાટક બંધ.
હા, અત્યારે ઘેરે જઈશ તો એ ફાટક બંધ છે. હવે ટ્રેન નીકળી. હવે અમારા ડ્રાઈવર છે, એમને ચા પીવી છે તો એને ચા થોડીક પીવડાવી દઈએ તો ગાયે ઘા ગાડી હાલે અમારે. ટાઈમે ઘેરે પૂગી જઈએ કાંઈ કા. ચાલો, સાની હોટલ આવી ગઈ છે અને અહીંયા ચા પી લઈ.
આઠ લાખનું કેટલાનું? આઠ લાખનું નહીં પડી.
હવે મને એવું લાગે છે કે વરસાદ નહીં વરસે. તમને શું લાગે? પી હાલો ને. હા, ચાલો, અત્યારે અમે અમારે જુનાગઢમાં અમે એન્ટ્રી થઈ ગઈ છે. સવારમાંથી નીકળી ગયા હતા તો અત્યારે રાતના સાત વાગી ગયા છે. અત્યારે જુનાગઢમાં પૂગી ગયા છીએ અને સવારની વાત છે, આખો દિવસ આમાં વયો ગયો. પૂગી ગયા હો જુનાગઢમાં. પછી હવે અમારું ઘર. એટલામાં ટ્રાફિક બહુ જ છે.
મમ્મી આવી ગયા હે.
આવી ગયા હો, આવી ગયા. તમે બેટા ઇન્જેક્શન દીધું મારા દીકરાને?
હા.
ઓલો લો લો, મારા બાબુ ક્યાં વયા ગયા કીધા કોઈ?
હા.
બેટા એટલું તો કરાય ને દીકરા ખાટલે.
હાવ થાકી ગયા ગલ. નાનીને ઘેરે ગયા, આપણી વાડીએ ગયા, ગીતા માસીને ઘેરે ગયા અને રસ્તામાં હિસકા ખાધા. કા તારા પપ્પાએ હિસકા ખાધા હો ગલ. થાકી ગયા. હવે રસોઈ બનાવીશ. સારું થાય તારે, અમારે સારું થઈને વિશુને મોડું થયું ને વિશુ જાય છે જીમમાં. અને વાગ્યા કેટલા અત્યારે? સાડા સાત વાગ્યા. પાંચ વાગ્યાના નીકળ્યા હતા અને રસ્તે અધવસે જ્યાં ત્યાં ખોટી થતા આવ્યા. ચાલો વિશુ, બાય, ટાટા. તાર પાપા અહીંયા અહીંયા જ છે, ત્યાં રોડ ઉપર જ ઊભા છે. તો તને ક્યાં વેક્સિન દીધું? મારા દીકરાને બહુ દુખે છે.
મામીના ઘરેથી શું કહેવાય, આ બરફ લઈ આવું.
આપણે ઘેરે છે, ઘણો બધો બરફ છે. હાલ હું ઉખેડી દે કાં તો ન્યા. હા, તો લઈ આવી જા.
ઓલા શું કહેવાય?
હા, ગાંગડા છે ને સોરસ નાના નાના, તો રૂમાલમાં રાખીને ગાંગડા ઘસજે જા. કાલે ગુનગુન તારે ઓલું છે ને, શું છે, ફૂલ કાજરી, એટલે અમારે
પ્લીઝ મને ના લેશો. ફૂલ ગાજરી.
હેપી હેપી બર્થડે
ગુનગુન ને
હેપી
તો કે
કાલે હેપી
બર્થડે.
ગુલાબ દે.
બર્થડે
લાવો પગે.
નથી પગે લાગુ, બર્થડે મારો છે ને.
પગે તો લાગુ પડે ને તો ભગવાન સાહેબ.
અમાર ગુનગુન કાલે શું છે ગુનગુન?
ફૂલ ગાજરી.
ફૂલ કાજરી છે.
અને બર્થડે ગિફ્ટમાં દહીં.
તો તો અમને કે છે અમે જાગરણ કરાવવા આવશું.
ગુલાબ જળ.
હા.
મહેંદી તો જોવા દે કેવી છે. વાહ, બહુ મસ્ત છે.
તે કોને કરી દીધું?
અહીંયા કેટ દોયરી.
વાહ, બહુ મસ્ત. તો હવે જમીન જવાનું છે કે હવે આ જાવ છો?
હા, હું તો જમીન જ જાય, મને બહુ ભાવે.
ના ના હો, અમે કઈ બનાવ્યું નથી.
હા, તોય હું ધરાર ખાય, ધરાર ખાય.
હાલો નીકળો. ધરાર જ અમારા છોકરી છે ને, ધરાર ધરાર ખાઈને જવાનું કહીશ.
હાલો, તો મારા મમ્મી આવ્યા છે ને અમે અહીંયા આવી છીએ બેઠવા આવ્યા, અને અહીંયા મારા મામી જમવાનું બનાવે છે.
રસોઈ જો, રોટલી તો ઘણી બધી બની ગઈ છે, આ શાક બની ગયું છે ને હવે તમને ખાવા દઈ દઉં. ખાઈને પછી તમે ઘેરે જાઓ તમારે ઘેરે.
મારું પોચું પોચું જ છે, પણ થોડોક મસલ જો આ ટ્રાઇસેપ દેખાય,
આ જીમે જાય છે, મેં વ્લોગમાં જોયું તું.
ટ્રાઇસેપ.
ભાઈ જમીન અહીંયા બેસી ગયા છે અને જમીન અમારા મોબાઈલ કુમળે છે ને વિશુભાઈ જમવા અહીંયા બેઠો છે. એ એનું ટ્યુશનનું જે ક્લાસીસ હતું એ પૂરું કરી અને ભાઈ જમવા બેઠો છે ને અમે બધે હવે જમી લીધું છે. કા કરું?
पॉसिबल है।
અત્યારે હિરલફુએ મને આ ગિફ્ટ દીધી છે. આજે બર્થડે, એ કહે કે તમારું બર્થડે છે ને હિરલફુએ.
કોણ દીધી? હા.
જો મસ્ત આ કરમાઈ ગયું. આખો દિવસ ગાડીમાં ઘડીક આમ ગયા ને આમ ગયા ને એમાં કરમાઈ ગયું. નહીંતર આ છે ને પાન, ગુલાબી પાન, લીલા પાન એવું હતું, મસ્ત હતું. તો એણે મને ગિફ્ટ દીધું છે કલ.
હમ.
તો અત્યારે કીધું આજે બર્થડે છે ને તો આજે ને આજે વાવી દેવું છે, એટલે યાદ રહે ને આપને, બરોબર ને?
હમ.
તાર કોઈને ખબર છે કે મને ઝાડવા બહુ ગમે છે, એટલે મને એને ગિફ્ટમાં ઝાડવું દીધું હોય,
હમ.
યાદગીરી રે ને કોઈની. હવે લાકડી છે ને એ કાંઈ રાખી દો ને આવી રીતના કરીને આમ, એટલે આને છે ને આમ બાંધી દઈશ આમ, એટલે આ રહી જાય. એક દી તો કરમાયેલું જ રહેવાનું છે, કેમ કે ગાડીમાં પછી ડેકી અંદર નાખ્યું હતું ગલું, એટલે
હમ.
એટલે જીવ વગરનું વિચાર થઈ ગયું. ગલો પગ દબાઈ ગયું છે, પણ ગલું નથી ખબર. પપ્પા એટલો વજન તારા પગ ઉપર, તારા પપ્પાએ વજન દઈને ઊભા છે ગલ્લો. એટલો સ્ટ્રોંગ બોય છે મારો ગલ્લો, જો તો એને ખબર નથી, એને વજન નથી લાગતું. કા ગલ્લો? સાચું ખોટું ગલ્લો? અમારે ગલ્લુને દરરોજને માટે ટી શર્ટ કાઢવા જોઈએ અને એનું બિચારાને જો અત્યારે ઇન્જેક્શન દીધું, એ હાથ આખો હોચી ગયો છે.
એ છોકરા હોશિયાર થાય.